આજે આપણા મન મેમરી કાર્ડને રીઓર્ગેનાઇઝ કરવાની વાત લઈને આવ્યો છું. મનના મેમરી કાર્ડને ઓર્ગેનાઇઝ કરો. જેમ કમ્પ્યુટર, લેપટોપ કે મોબાઈલમાં મેમરી કાર્ડ હોય છે અને એમાં આપણે જે કાંઈ ફીડ કરીએ છીએ, જે કાંઈ નાખીએ છીએ, એ બધું ભેગું થઈને એ મેમરી કાર્ડમાં પડ્યું હોય છે. કમ્પ્યુટરમાં કીબોર્ડ દ્વારા, યુએસબી દ્વારા, રેકોર્ડિંગ દ્વારા, કેમેરા દ્વારા ઘણી બધી વસ્તુઓ ભેગી થાય છે. એ રીતે મોબાઈલમાં આવતા મેસેજીસ, વોટ્સઅપ, વીડિયો, મેસે લોકો જે વાત કરે છે એવી કેટલી બાબતો એમાં ભેગી થઈને પડી હોય છે. પણ આપણે આ બધા ઇન્સ્ટ્રુમેન્ટમાં અમુક અમુક સમયે એને રીઓર્ગેનાઇઝ કરવાની હોય છે. એમાંથી કેટલીક વસ્તુ ડિલીટ કરવાની હોય છે, કેટલીક વસ્તુને મૂવ ટુ ટ્રેશ કરવી પડતી હોય છે, નહીંતર મેમરી કાર્ડ ભરાઈ જતું હોય છે અને એની સ્પીડ અને એફિશિયન્સી ઘટતી હોય છે. એ જ રીતે આપણા મનની અંદર પણ રોજ હજારો લોકો કેટ કેટલી માહિતી આપણા મનમાં નાખે છે. કોઈક વાતો દ્વારા, કોઈ કોથળી દ્વારા, કોઈ ન્યૂઝ ચેનલ દ્વારા, કોઈ જુદી જુદી વાર્તાઓ દ્વારા આપણા મનમાં એટલી બધી સાચી, ખોટી, ઉપયોગી, નહીં ઉપયોગી એવી બાબતો આપણા મગજમાં ભરતા હોય છે. આ ઉપરાંત આપણે જે જે લોકોને મળીએ છીએ, જેમની સાથે આપણા વ્યવહારો છે રોજબરોજના, એ લોકો પણ આપણને કેટલીક વાતો દ્વારા, કેટલાક પ્રસંગો દ્વારા, કેટલીક રીતે અપમાન કરીને, કેટલીક રીતે બિરદાવીને, કેટલીક રીતે વાહવાહ કરીને જુદી જુદી પ્રકારની માહિતી આપણા મગજમાં ભરતા હોય છે. અને આપણા મનમાં આ બધી માહિતી સંગ્રહાયેલી પડી હોય છે, એ ડિલીટ થતી નથી. કેટલીક શોર્ટ શોર્ટ મેમરી હોય છે, કેટલીક લોંગ મેમરી હોય છે, પણ વર્ષો પછી પણ એની એ મેમરી આપણને યાદ આવ્યા કરતી હોય છે. પચાસ સાઠ વર્ષ પહેલાં કોઈએ કરેલું અપમાન, કોઈ આપણને બિરદાવ્યા, કોઈકે આપણને હળદૂત કર્યા, કોઈકને આપણે ગમ્યા, કોઈકને આપણે ન ગમ્યા, આ બધું જ આપણા મેમરી કાર્ડમાં પડ્યું છે, મનના મેમરી કાર્ડમાં પડ્યું છે. અને આ બધું જ જ્યારે જ્યારે એને યોગ્ય બાબત આવે ત્યારે બહાર આવીને ઊભું રહેતું હોય છે અને એની સાથે અનુસંધાન કરતો હોય છે. આના કારણે આપણે દુઃખી પણ થઈએ છીએ અને સુખી પણ થઈએ છીએ. તો મનમાં જે માહિતી ભરી છે એ માહિતીને અમુક અમુક સમયના અંતરે એને સાફ કરવી જોઈએ, એને ડિલીટ કરવી જોઈએ, એને મૂવ ટુ ટ્રેશ કરવી જોઈએ. જો આ ન કરીએ તો આ મેમરી આપણને નડતી હોય છે. આપણને દુઃખી કે સુખી જે કરે છે એ આપણી યાદો કરે છે. માણસ એટલે કશું જ નહીં, એક યાદોનું પોટલું હોય છે. એમાં ઘણી બધી સારી સારી વાતો પણ પડી છે અને ઘણી ખરાબ વાતો પણ પડી છે, દુઃખની વાતો પણ પડી છે. તો આપણા મનના કમ્પ્યુટરમાં મનની મેમરી કાર્ડમાં જે વસ્તુ પડી છે એને આપણે રીઓર્ગેનાઇઝ કરવી પડશે, અલગ અલગ ફાઇલો બનાવવી પડશે. આપણને જે જે સારી બાબતો ગમે છે, આપણા માટે જે લોકો સારું બોલ્યા છે, આપણને જેણે બિરદાવ્યા છે, આપણને જેને સર્ટિફિકેટ આપ્યા છે, પ્રમાણપત્રો આપ્યા છે, એ બધી સારી સારી બાબતોનો એક ફોલ્ડર બનાવો. અને જે દુઃખી કરે એવી બાબતો છે એનો એક બીજું ફોલ્ડર બનાવો કે મને કોઈકે અપમાન કર્યું હતું, મારા એક પદને કોઈએ છીનવી લીધું હતું, મને અહીંથી નોકરીમાંથી છૂટો કર્યો હતો, આવા નાની નાની જે બાબતો હોય કે મને મારા સગાએ આવું સંભળાવી દીધેલું, આ બધી દુઃખની વાતો, મારા દીકરાઓએ, મારા પત્નીએ, મારી દીકરીએ જે કંઈ આપણી સાથે સાચા ખોટા વ્યવહાર કર્યા હોય એ મનમાં સંગ્રહાયેલા હોય છે, એ ખરાબ બધી બાબતોને એક જુદા ફોલ્ડરમાં સેવ કરીને મૂકો. અને જે જરૂરી નથી, કોઈ દિવસ કામમાં આવવાનું નથી અથવા તો યાદ રાખવાથી આપણને કોઈ ફાયદો નથી થવાનો, એવા બધા જ બાબતોને, એવી બધી જ વિગતોને કંટ્રોલ ડિલીટ કરીને ભૂસી નાખો. અને પરમેનન્ટ કાઢવા માટે મૂવ ટુ ટ્રેશ કરીને જે બાબતો છે અને જે યાદો છે એને નકામી યાદોને ભૂલી જાઓ, તો તમારું મન વધુ એફિશિયન્ટ, વધુ સક્ષમ અને જે જોઈતું છે એ તમને તરત યાદ આવી જશે. પણ આવી ખોટી મેમરી આપણને હંમેશા હેરાન કરતી હોય છે. તો મનના મેમરી કાર્ડને પણ આપણે કોઈક ને કોઈક વાર રીઓર્ગેનાઇઝ કે ઓર્ગેનાઇઝ કરવું પડતું હોય છે. દરેક યાદોની જુદી જુદી ફાઇલો બને, જુદા જુદા પ્રસંગોની જુદી જુદી ફાઇલો બને, સારી સારી બાબતોની ફાઇલો બને, યાદ રાખવા જેવી બાબતોની ફાઇલો બને, સારી ટેવોની ફાઇલો બને અને આવી હકારાત્મક પોઝિટિવ ફાઇલ એક હોય એ હંમેશને માટે આપણને જ્યારે જે શોધવું છે, જ્યારે જેની જરૂર છે એ માહિતી તરત આપતી હોય છે. અને નેગેટિવ જે ફાઇલ છે એને હંમેશને માટે એ ફોલ્ડરને જ ભૂસી નાખી શકાય તો જીવન વધુ સુખી થતું હોય છે. આના માટે જેમ કમ્પ્યુટરમાં કંટ્રોલ ડિલીટ છે, મૂવ ટુ ટ્રેશ છે, એ કરવા માટે એને સિલેક્ટ સિલેક્ટ કરવું પડતું હોય છે. અને આ સિલેક્ટ કર્યા પછી જે વસ્તુ હોય એના પર બહુ હિંમતપૂર્વક કંટ્રોલ ડિલીટ કરવાનું હોય છે, જે કોઈ દિવસ કામમાં નથી આવવાનું, અથવા તો મૂવ ટુ ટ્રેશ કરવાનું હોય છે. એને કોઈ દિવસ રિસાયકલ નથી કરવાનો. રિસાયકલ કરવાથી જ આપણું મન, આપણું જીવ અને આપણું જીવન દુઃખી થાય છે. તો મનના મેમરી કાર્ડને મેનેજ કરતા શીખીએ. એમાં જે વાતો પડી છે એ જ આપણો ખજાનો છે, એ જ આપણી સંપત્તિ છે. અને આ સંપત્તિ જ્યારે જરૂર પડે ત્યારે ઉપયોગી થાય એ રીતે ઓર્ગેનાઇઝ થયેલી હોય અને પડેલી માહિતીને જુદી જુદી રીતે ગોઠવી શકાય. એને આપણે જે રીઓર્ગેનાઇઝ કરીએ તો સાઇઝ પ્રમાણે, એના નામ પ્રમાણે, એની તારીખ પ્રમાણે, એની અંદર રહેલા કન્ટેન્ટના જે માહિતી છે એ માહિતીના અલગ અલગ ફોલ્ડર બને તો જ્યારે કોઈ પરીક્ષા આપવી હોય કે કોઈકની સાથે બોલવા જવું હોય કે કંઈક તાલીમ આપવા જવું હોય, કોઈકને કશીક વસ્તુ યાદ કરાવવી હોય ત્યારે પોઝિટિવ ફોલ્ડરમાંથી એમને લગતી સારી બાબતો આપણને મળી રહેશે. તો મિત્રો, સૌથી મહત્વનું છે એ તમારા મેમરી કાર્ડમાં પડેલી ખરાબ બાબતો, દુઃખી બાબતો, તમને દુઃખી કરે એવી બાબતોને ભૂસી નાખો. બાળકો હંમેશા આનંદમાં હોય છે. બાળકોને કોઈ દિવસ ઘડીક દુઃખ લાગે ને ઘડીક વાર પાછા રમતા થઈ જતા હોય છે. એનું કારણ એ છે કે એના મનના મેમરી કાર્ડમાં કંઈ જાજુ સંગ્રહાયેલું નથી. ત્યારે આપણે જે લોકો એડલ્ટ છે, મોટા છે, વડીલો છે, એમના મનના મેમરી કાર્ડમાં એટલી બધી યાદો પડી છે, સાચી ખોટી, એ યાદ કરી કરીને દુઃખી થતા હોય છે. સુખ સુખી થવાનો સૌથી સારો સાચો રસ્તો એ છે કે મનના મેમરી કાર્ડને ઓર્ગેનાઇઝ કરો. જે જોઈએ છે એ જ, નકામું નહીં, ટ્રેસમાં જવા દો અને એ રીતે મનના કાર્ડનો ઉપયોગ કરો કે જ્યારે જે જતું હોય એ માત્ર સર્ચ કરીએ એટલે આપણા મગજની પર સામે આવી જાય અને આપણે એનો ઉપયોગ કરી શકીએ. બસ મિત્રો, જેટલું ઓછી મેમરી હશે, જેટલું ઓછું સંગ્રહાયેલું હશે, એટલી આપણી એફિશિયન્સી વધશે, આપણી ક્ષમતા વધશે, આપણે જોઈતું હોય તરત મળી રહેશે અને આપણે આનંદમાં રહેશું. હકારાત્મકતાના ફોલ્ડર જેટલા ઝાઝા, જેટલી ફાઇલો વધારે સકારાત્મકતાની, એટલા આપણે વધારે સુખી. તો સુખી થવાનો સુખી થવાનો સૌથી સારો રસ્તો એ ઓર્ગેનાઇઝ your mind file, મન મેમરીને ઓર્ગેનાઇઝ કરો. Thank you. મારી આ તમને ગમી હોય તો લાઈક કરજો અથવા સબસ્ક્રાઈબ કરજો. Thank you.